Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સામખિયાળી સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વી.આર. પટેલની કામગીરીથી કાયદો હાથમાં લેનાર તત્વોમાં ભય ફેલાયો છે. પીએસઆઈ વી.આર. પટેલ અને તેમની ટીમ દારૂ, જુગાર ઉપરાંત અન્ય ગેરકાનૂની પ્રવૃત્તિઓ ડામવા સતત પ્રયત્નશીલ દેખાય છે. થોડા સમય અગાઉ સામખિયાળી ખાતે એક યુવાનની હત્યા થઈ તે ઘટનાના ગણતરીના કલાકોમાં જ આરોપીને રાઉન્ડ અપ કરી તેને કાયદો વ્યવસ્થા જાળવી હતી. ત્યારે હાલમાં કેબલ વાયર ચોરીને જતા ઈસમોને રંગે હાથે પકડી પાડતા કેબલ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. સામખિયાળી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વી.આર. પટેલની સૂચના મુજબ સામખિયાળી પોલીસ સ્ટાફના માણસો સામખિયાળી પોલીસ સ્ટેશનની વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે જંગી ગામની સીમાથી ચોરી થયેલ લોખંડના પાયલેટ કેબલ વાયર લલિયાણાથી સામખિયાળી બાજુ અમુક કિસમો બોલેરો પિકઅપ વાનમાં ભરી વેચવા નીકળ્યા હોય, જેથી બાતમી હકીકતના આધારે વોચમાં ભરેલ જોવામાં આવેલ, જેથી બોલેરો પિકઅપ વાહન આવતા જે ઊભું રખાવી ચેક કરતા ઠાઠામાં કેબલ વાયર ભરેલા જોવા મળ્યા. જેથી બોલેરો પિકઅપ વાહનમાં હાજર મળી આવેલ ત્રણેય ઈસમોને સરહદુ કેબલ વાયર બાબતે પૂછપરછ કરતા તેઓએ ચોરી કરેલાની કબૂલાત આપતા હોય, જેથી ત્રણેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જેમાં લાલજી બાબુભાઈ કોળી મેજરાણી, ઉંમર વર્ષ 22, રહેઠાણ લલિયાણી સ્કૂલ પાસે, તાલુકો ભચાઉ, ભરતભાઈ સુજાભાઈ ભીલ, ઉંમર વર્ષ 21, રહેઠાણ માનસરોવર ભચાઉ, તાલુકો ભચાઉ તથા જગમાલ બાબુભાઈ કોલી અદગામા, ઉંમર વર્ષ 20, રહેઠાણ ભચાઉ સર્વોદય સોસાયટી, તાલુકો ભચાઉ નામના આરોપીને ઝડપી લેવાયા છે. Bureau report Jamal Raima, Kabir news, Kutch.